ગુજરાતમાં Congress 64 વર્ષ બાદ ક્યાંક એક્ટિવ મોડમાં આવ્યું હોય એવું દેખાયું હતું, કારણ કે અત્યાર સુધી આપણે જોયું કે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાઈ, એની પહેલાં પણ વાવ વિધાનસભાની ચૂંટણી યોજાઈ, એમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો હોય તેવું દેખાયું હતું. પરંતુ હવે rahul gandhi સહિત કોંગ્રેસના જેટલા પણ નેતાઓ છે એ લોકો ક્યાંક હવે ગુજરાત માટે ચૂંટણી જીતવા માટે નવી રણનીતિ બનાવતા હોય એવું પણ ક્યાંક લાગી રહ્યું છે. ને આ જ વાતને લઈને જે ગુજરાતમાં 2 દિવસનું મહાઅધિવેશન યોજાયું હતું, એમાં પણ અનેક પ્રકારના નિર્ણય લેવામાં આવ્યા હતા. અને હવે ખાસ કરીને જો વાત કરવામાં આવે કે rahul gandhi ફરી એક વખત ahemdabad આવવાના છે અને ખાસ કરીને ahemdabad સહિત જે ઉત્તર ગુજરાતના સદસ્યો છે કોંગ્રેસના, એ દરેક લોકો સાથે પણ વાતચીત કરવાના છે. શું છે સમગ્ર વિષય અને કોંગ્રેસમાં હવે કેમ નવા જૂની આવશે તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. થોડા દિવસ અગાઉ ગુજરાતના ahemdabadમાં કોંગ્રેસનું અધિવેશન યોજાયું હતું. આજ કોંગ્રેસના અધિવેશનમાં અનેક એવા કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા હતા અને ખાસ કરીને gujarat કોંગ્રેસના પણ અનેક એવા સભ્યો છે, સાંસદ છે, તે દરેક લોકોની હાજરી વચ્ચે અનેક એવા નિર્ણય લેવામાં આવ્યા હતા કે હવે ગુજરાત સહિત જે ભારતના બીજા રાજ્યોમાં ચૂંટણી આવી રહી છે કે એ ચૂંટણીમાં આપણે હવે કેવી રીતે જીતી શકીશું. વાત કરવામાં આવે કે હવે 2027માં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, એટલે ક્યાંક હવે એક તરફ આમ આદમી પાર્ટી છે તે પણ મજબૂત બની રહી છે, ભારતીય જનતા પાર્ટી પાસે અત્યારે હાલ પોતાની સત્તા છે અને Congress ક્યાંક ને ક્યાંક અત્યાર સુધી લો મોડમાં દેખાઈ હતી, એટલે કે Congress દ્વારા કોઈ નિર્ણય નતા લેવામાં આવતા, ઉમેદવારની પસંદગીમાં તે લોકો દ્વારા ઘણી બધી વખત ભૂલો કરવામાં આવી હતી. પરંતુ ક્યાંક હવે આ જ દરેક વાતને લઈને ફરી એક વખત Congress એક્ટિવ મોડમાં આવી હોય એવું લાગી રહ્યું છે. એટલે જે પ્રમાણે કોંગ્રેસનું અધિવેશન પતી ગયું, અનેક એવી મિટિંગ કરવામાં આવી હતી, બેઠક કરવામાં આવી હતી, લોકોની દ્વારા કહેવામાં આવ્યું હતું કે હવે Congress દ્વારા આ નવા નવા જે નિયમો છે તેને લાગુ કરવામાં આવશે જેથી કરીને લોકો તેમને મત આપે. પરંતુ જો વાત કરવામાં આવે 15 અને 16 તારીખની, તો 15 એપ્રિલના રોજ rahul gandhi ફરી એક વખત ગુજરાત આવવાના છે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના જેટલા પણ સદસ્યો છે, જેટલા પણ લોકો છે, એ લોકોની સાથે rahul gandhi સીધો જ સંવાદ કરવાના છે એવી પણ ક્યાંક ચર્ચાઓ વહેતી થઈ છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો સૌથી પહેલા આપણને યાદ આવે છે બનાસકાંઠા. બનાસકાંઠા એ ગેનીબેન ઠાકોરનો ગઢ ગણાય છે અને ગેનીબેન ઠાકોર અત્યાર સુધી Congress માટે એક લોકસભાની સીટ પણ જીતીને આવ્યા છે, એટલે કે ક્યાંક ગુજરાતની જે મહોર છે એ ગેનીબેન ઠાકોર ઉપર પણ લાગી શકે છે. અને આવું એટલા માટે પણ કહેવામાં આવતું હોય છે કારણ કે જ્યારે પણ ઉત્તર ગુજરાતની વાત આવતી હોય છે ચૂંટણી સમયે, એ સમયે સીધું જ પહેલું નામ આવતું હોય છે બનાસકાંઠા, અને બનાસકાંઠાને કોંગ્રેસનો ગઢ પણ ક્યાંક ને ક્યાંક કહેવામાં આવતો હોય છે. જો કે વાવ આવી, વાવની અંદર Congress હારી ગઈ અને ભારતીય જનતા પાર્ટીના જે સ્વરૂપજી ઠાકોર છે તે જીતી ગયા હતા. એટલે કે ક્યાંક હવે ફરી એક વખત બનાસનો ગઢ કોંગ્રેસને મળી રહે એ માટે પણ નવી રણનીતિ બનાવવામાં આવી શકે છે અને rahul gandhi દ્વારા અનેક એવા લોકો છે એ લોકોની સાથે વાતચીત પણ કરવામાં આવશે એવી પણ અનેક વાતો વહેતી થઈ છે. એટલે ખાસ કરીને જો વાત કરવામાં આવે કે કોંગ્રેસ 64 વર્ષ બાદ એક્ટિવ મોડમાં તો આવી ગઈ છે, પરંતુ એ લોકોને પણ હવે એવું લાગી રહ્યું છે કે વિપક્ષને મજબૂત બનાવવું ખૂબ જરૂરી છે, કારણ કે 2027 વિધાનસભાની જે ચૂંટણી આવી રહી છે એને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અત્યારથી જ ક્યાંક તૈયારીઓ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટી પણ અત્યારે એક્ટિવ મોડમાં જોવા મળી છે. આપણે વિસાવદરનું પણ ઉદાહરણ લઈ લઈએ કે વિસાવદરમાં હજી સુધી ચૂંટણીના પડઘમ વાગ્યા નથી, એની પહેલા જ ચૂંટણીની તારીખો નથી આવી, એની પહેલા જ ઉમેદવાર જાહેર કરી દેવામાં આવ્યો છે. એટલે કે ક્યાંક અત્યાર સુધી જે વિસાવદર છે એ આમ આદમી પાર્ટીનો ગઢ ગણાતો હતો, એટલે કે વિધાનસભાની એક બાદ એક જે બેઠકો છે એ ભારતીય જનતા પાર્ટી તરફ જઈ રહી હોય એવું પણ લાગી રહ્યું છે. અને બીજી બાજુ આમ આદમી પાર્ટી પણ છે તે પણ અત્યારે ખૂબ જ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. એટલે ખાસ કરીને જો વાત કરવામાં આવે કે અનેક એવા તર્ક વિતર્કની વચ્ચે અત્યારે હાલ જે rahul gandhi ફરી એક વખત ગુજરાતના પ્રવાસે આવવાના છે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના લોકોની સાથે સીધો જ સંવાદ કરવાના છે. કોંગ્રેસના સદસ્યો છે, કોંગ્રેસના સાંસદ છે, તે લોકોની સાથે પણ વાત કરવાના છે. કોંગ્રેસના સંગઠન વિશેની વાત કરવામાં આવે તો હવે ભારતીય જનતા પાર્ટીની જેમ કોંગ્રેસ પણ પોતાનું એક મજબૂત સંગઠન ગુજરાત માટે ઉતારશે તેવી પણ વાત ક્યાંક સામે આવી છે. આ સંગઠનની અંદર ખાસ કરીને jignesh mevani, geniben thakor જેવા જે ઉચ્ચ હોદ્દાના નેતાઓ છે એ લોકોની પસંદગી કરવામાં આવશે અને જે લોકો અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી ઉપર અવારનવાર પ્રહાર કરતા નજરે પડ્યા હોય અથવા તો પછી કોઈ પણ બાબત હોય, એ દરેક બાબતને લઈને ક્યાંક ને ક્યાંક એ લોકો એક્ટિવ જોવા મળ્યા છે, એ દરેક લોકોને પણ આ સંગઠનની અંદર સ્થાન આપવામાં આવશે એવી પણ અનેક વાતો વહેતી થઈ છે. એટલે ખાસ કરીને કદાચ ગુજરાતની વાત કરવામાં આવે ને જો ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ગેનીબેન એ જે બનાસની સિંહણ કહેવાય છે અને એમના દ્વારા જે લોકસભાની એક સીટ કાઢવામાં આવી હતી એ જ દરેક વાતને લઈને હવે geniben thakor ઉપર પણ મોટી જવાબદારી સોંપવામાં આવી શકે છે એવી પણ વાતો સામે આવી છે. એટલે જે પ્રમાણે વાત કરવામાં આવે કે હવે ક્યાંક કોંગ્રેસ પણ 2027 વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ કરી રહ્યું છે અને જે પ્રમાણે અત્યારે હાલ અનેક એવા તર્ક વિતર્કની વચ્ચે કોંગ્રેસના જે rahul gandhi છે તે ફરી એક વખત ગુજરાત આવવાના છે અને ગુજરાતમાં આવેલા દરેક કોંગ્રેસના સદસ્યો છે એ દરેકની લોકોની સાથે વાતચીત પણ કરવાના છે, જેથી કરીને હવે કોંગ્રેસનું સંગઠન છે તે વધારે મજબૂત બની શકે. અને બીજી બાજુ જે ચૂંટણી આવવાની છે, વિસાવદરની ચૂંટણી હોય અથવા તો પછી 2027ની ચૂંટણી હોય, એ દરેક ચૂંટણીમાં કોંગ્રેસ પોતાનું સારામાં સારું પ્રદર્શન કરી શકે એના માટે થઈને હવે ક્યાંક કોંગ્રેસ એક્ટિવ મોડમાં આવી ગઈ છે અને તેમના દ્વારા તૈયારીઓ અત્યારથી જ શરૂ કરી દેવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.